તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબની ચેનલમાં. કેમ છો, મજામાં? આજે આપણે શીખવાના છીએ પ્રાગૈતિહાસિકમાં પૂર્વ પાષાણ યુગ વિશે. આજથી લગભગ 60,000 વર્ષ પહેલાં જે માનવ હતો તે પથ્થરનો ઉપયોગ કરતો હોવાનું માનવામાં આવે છે, જેથી આ યુગને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. હવે વૈજ્ઞાનિકોએ માનવ વિકાસ ક્રમ નક્કી કર્યો હતો, તો તે કઈ રીતે કર્યો હશે? તો પૃથ્વી પરના વિવિધ સ્થળોએથી માનવોના હાડપિંજર તથા અન્ય અવશેષોના અભ્યાસ પરથી વૈજ્ઞાનિકોએ માનવ વિકાસ ક્રમ નક્કી કર્યો હોવાનું માનવામાં આવે છે. લગભગ આજથી 10 લાખ વર્ષ પહેલાં સૌપ્રથમ બેઇજિંગમાંથી એક કપી માનવનું હાડપિંજર મળ્યું હતું, જેને પેકિંગ માનવ કહેવામાં આવે છે. ત્યારબાદ તો આપણને ઘણી જગ્યાએથી હાડપિંજરના અવશેષ મળ્યા, જેમાંથી સૌપ્રથમ છે એશિયા ખંડના જાવાના ત્રિનિલ માનવ અને જર્મનીના હાઇડલબર્ગની ખીણમાંથી માનવ હાડપિંજર મળી આવ્યા હતા. ફ્રાન્સના કોમેગ્નન નામના સ્થળેથી હાડપિંજર મળી આવ્યું હતું, જે માનવ વિકાસનો અંતિમ તબક્કો હોવાનું માનવામાં આવે છે. તેમજ પૂર્વ પાષાણ યુગ એ માનવ સંસ્કૃતિનું પ્રથમ સોપાન છે ગણવામાં આવે છે, અથવા તેમજ આ યુગમાંથી પૃથ્વી પર વિષુવવૃત્ત પાસેના સહારાના પ્રદેશમાં તથા દક્ષિણ એશિયામાં નિયન્ડરથલ પ્રકારના માનવો હોવાનું મનાય છે. પાષાણ યુગના હથિયારો ગુજરાતમાંથી ક્વાર્ટઝાઇટ પથ્થરના ખડકોમાંથી બનાવવામાં આવેલા છે તેવું માનવામાં આવે છે. તેમજ આ ક્વાર્ટઝાઇટના પથ્થરમાંથી છીણી, ચાકુ, કોદાળી આ બધી વસ્તુ બનાવવામાં આવતી હતી. હવે આ જ યુગમાં સૌપ્રથમ અગ્નિની શોધ થઈ હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચકમકના પથ્થરો એકબીજા સાથે ઘસાતા અગ્નિ પ્રગટ થઈ છે તેવું માનવામાં આવે છે. તેમજ આ યુગના લોકો જીવન નિર્વાહ માટે શેના પર આધારિત હતા? તો કે શિકાર પર આધારિત હતા. આ યુગના લોકો વસ્ત્ર તરીકે જે પ્રાણીઓનું ચામડું હોય તેને સાફ કરીને સોય, હાડકાની સોય વડે સીવીને વસ્ત્ર તરીકે ઉપયોગ કરતા હતા. તેમજ સ્ત્રીઓ વૃક્ષોને છાલનો ઉપયોગ કરતા હતા વસ્ત્ર માટે. હવે આ બધી માહિતી તે શેના વિશેની? તો કે પૂર્વ પાષાણ યુગ વિશે. આવનારા વિડીયોમાં નવી માહિતી સાથે આપણે મળશું. ત્યાં સુધી જય હિન્દ.